આપણામાંથી ઘણા બધા લોકો પોતાના ચહેરા પર વધુ ધ્યાન આપતા હોય છે. ચહેરા પર કોઈ દાગ ધબ્બા તો નથી ને, અને તેમની ત્વચા કુદરતી રીતે હંમેશા ચમકતી રહેવી જોઈએ. આ બધાની વચ્ચે ઘણીવાર ઘણા લોકોનું ધ્યાન તેઓના શરીરના બાકીના ભાગો પર, જેમ કે હાથ, પગ, કોણી અને ઘૂંટણ પર નથી જતું અને કાળજીના અભાવના કારણે તેમનો રંગ ઘાટો થવા લાગે છે. આ તમારા દેખાવને પણ બગાડી શકે છે. ક્યારે આના કારણે તમને શરમ પણ આવતી હશે. તો આવી સ્થિતિમાં પરફેક્ટ દેખાવા માટે તમારે તમારા ચહેરાની સાથે સાથે આ બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ. નારિયેળ તેલ તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. નારિયેળ તેલ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેની અંદર વિટામિન ઈ જોવા મળે છે અને ત્વચાને ચમકદાર બનાવવાની સાથે તે જે સ્કિનમાં ડેમેજ હોય, ક્ષતિગ્રસ્ત ત્વચાને પણ સુધારવામાં મદદ કરે છે. તો ચાલો જાણીએ તમારે નારિયેળ તેલનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે. નારિયેળ તેલમાં લીંબુના રસને નીચોડીને થોડા ટીપા નાખવાના છે, મિક્સ કરી દો અને પછી તમારી કોણી અને ઘૂંટણ પર માલિશ કરો. દિવસમાં ઓછામાં ઓછા ત્રણ વખત આ વસ્તુ કરવાની છે અને થોડા જ દિવસોમાં તમને તેનો ફરક દેખાવા લાગશે. અખરોટના જે છોટલા હોય ને તેનો પાવડર બનાવીને નારિયેળ તેલમાં મિક્સ કરી દો અને તમારી કોણી અને ઘૂંટણ પર લગાવો. આ દિવસમાં ત્રણ વખત કરો અને અઠવાડિયામાં જ તમને ફરક દેખાવા લાગશે. નારિયેળના તેલમાં સંતરાની છાલ મિક્સ કરીને, એટલે કે સંતરાની છાલનો જે પાવડર હોય ને તેને નારિયેળ તેલમાં મિક્સ કરી દો અને પછી ઘૂંટણ અને કોણી પર લગાવતા જાઓ. બે મિનિટ પછી સારી રીતે મસાજ કરો અને તેને સુકાવા દો, જે તેલ છે તેને સુકાવા દો અને કપડાની મદદથી સંતરાની છાલને કાઢી લો. આવું દિવસમાં બે વાર કરો અને થોડા જ દિવસમાં તમને રિઝલ્ટ મળશે. તો આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો, મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.